રાજપ્રસાદથી નાનાવાંટમાં કાચા રસ્તે મહિલા ઇમરજન્સીની ખીલખીલાટ વાન ફસાઈ થઈ અને રામાપ્રસાદી ગામે પ્રસૂતિ માતા અને બાળકને ઘરે મૂકી પરત ફરેલી ખીલખીલાટ વાન પસાર થતા ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી બહાર કાઢી હતી. 2 દિવસ પહેલા સગર્ભા મહિલાને ગ્રામજનોએ ઝોલીમાં નાખી દવાખાને પહોંચાડી હતી. સદનસીબે ખીલખીલાટ વાન માતા તેમજ બાળકને ઘરે પહોંચાડ્યા બાદ ફસાઈ હતી. ગ્રામજનોએ કાચા રસ્તા પાકા ક્યારે બનાવશે તેને લઈને સવાલો કર્યા છે. તેવા સવાલો સાથે રોડ રસ્તાની સરકાર પાસે પણ માંગ કરી છે.
અને 2 દિવસ અગાઉ ડિલિવરીના કેસ માટે અહીંયા ગઢબુરિયા લઈ ગયા હતા કે જોડીમાં ખાલી, અને તે બેનને આજે સરકારના જે નિયમ પ્રમાણે આજે ખીલખીલાટ ઘરે મૂકવા આવી કહેવાય, અને મૂકીને જતાં નાનાવાંટના રામાપ્રસાદી ગામના રસ્તાની વચમાં જે ખીલખીલાટ હતી એ ફસાઈ ગઈ હતી કહેવાય. અને ગામ લોકો દ્વારા એ લોકો અમને જાણ કરી કે ખીલખીલાટ ફસાઈ ગઈ છે ગાડી, એટલે અમે ગામ લોકો 8-10 જણ જઈને ટ્રેક્ટર વતી ગાડી કાઢી આપી છે કહેવાય. તો સરકારશ્રીને અમારી એવી અરજ છે કે તાત્કાલિક રસ્તાનું કંઈક નિરાકરણ લાવે.